નમસ્કાર મિત્રો, હું છું તરાલ અજીત. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે રેશન કાર્ડના માધ્યમથી કેટલો જથ્થો મળવાપાત્ર છે, મળેલા જથ્થાની વિગત કે આગલા મહિને આપણે કેટલો જથ્થો મેળવ્યો હતો તેમજ તથા જે મળેલ જથ્થો છે તેની કિંમત કેટલી ચૂકવવા પાત્ર છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો let's start. તો તેના માટે આપણે પ્લે સ્ટોરની અંદર જઈ અને my ration type કરવાનું છે. My ration type કર્યા બાદ આપણને પહેલી જ જે ગુજરાતવાળી એપ્લિકેશન દેખાય છે તે ડાઉનલોડ કરી આપણા ફોનની અંદર ઓપન કરવાની છે. ઓપન કર્યા બાદ તમને અહીંયા નીચે નવા વપરાશકર્તા દેખાય છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં તમારું પૂરું નામ, તમારો મોબાઈલ નંબર એ નાખીને મોબાઈલ નંબર ચકાસો તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. એકવાર એ ક્લિક કરશો એટલે એક તમારા ફોન ઉપર ઓટીપી આવશે અને એ ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો છે. અહીંયા મારા ફોનની અંદર ઓટીપી આવી ગયો છે, તો એ ઓટીપી હું કોપી કરી અને સીધો અહીંયા પેસ્ટ કરી દઉં છું. ઓટીપી પેસ્ટ કર્યા બાદ તમને તમામ જે સેવાઓ આ એપ્લિકેશનના માધ્યમથી મળે છે, તમે અહીંયા જોઈ શકો કે મળવાપાત્ર જથ્થો. તો આપણે એ ચેક કરવાનું છે કે આપણને જથ્થો કેટલો મળવાપાત્ર છે, તો તેના ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા આપણે આધાર, આપણું જે રેશનકાર્ડ છે તે રેશનકાર્ડ નંબર નાખીશું અને સપ્ટેમ્બર મહિનાનો આપણે ચેક કરવા માંગીએ છીએ, તો સપ્ટેમ્બર મહિનો આપણે તેમના તેમ રહેવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો કે મેળવેલા જથ્થાની વિગત, ત્યાં તમારા ઉપર રેશનકાર્ડ લખેલો છે અને નીચે માસનું નામ હશે અને તમે ત્યાં તમારું નામ અને ત્યાં પછી નીચે બિલની તારીખ, ચકાસણીનો પ્રકાર, જારી કરવાની તારીખ કે તમને ક્યારે જથ્થો આપવામાં આવેલો છે તે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ તમને યોજના હેઠળ કઈ કઈ વસ્તુ મળવાપાત્ર છે તેની વિગત અને આ તારીખે તમને કેટલો જથ્થો જારી કરવામાં આવેલો છે તેનું વજન એટલે કે જથ્થો પણ અહીંયા બતાવવામાં આવેલ છે. તો આમ તમે સંપૂર્ણ માહિતી અહીંયા ચેક કરી શકો છો. ત્યારબાદ જે જથ્થો મને મળ્યો છે તે જથ્થાના ખરેખર કેટલા પૈસા આપવાના તે જોવા માટે આપણે અહીંયા બિલ રસીદની અંદર જઈશું. બિલ રસીદની અંદર ગયા બાદ આપણો રેશનકાર્ડ નંબર અને આપણે જે મહિનાનું બિલ રસીદ જોવા માંગતા હોઈએ તે મહિનો પસંદ કરવાનો. ત્યારબાદ બાજુમાં આપેલો કેપ્ચર કોડ આપણે નાખવાનો છે. એકવાર કેપ્ચર કોડ નાખી અને પછી વિગતો મેળવી બતાવો તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો અહીંયા તારીખની અંદર આપણે જોઈ શકીએ કે આપણને જે જથ્થો મેળવ્યો તેના પૈસા પણ અહીંયા બતાવે છે અને તેની તમે પ્રિન્ટ પણ કાઢી શકો છો. આ બધું જોતાં તમને એવું લાગે કે તમારી સાથે કોઈ અન્યાય થયો છે, તો તેના માટે તમે અહીંયા આ એપ્લિકેશનના માધ્યમથી તમે ફરિયાદ પણ નોંધાવી શકો છો. અહીંયા ઓપ્શન આપેલું છે ફરિયાદ નિવારણ, તેની ઉપર તમે ક્લિક કરી અને તમે તમારી ફરિયાદ નોંધાવી શકો છો.
તો અહીંયા ફરિયાદ નોંધાવવા ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ફરીવાર ક્લિક કર્યા બાદ તમારું અહીંયા નામ બતાવશે, ત્યારબાદ તમારે ડિસ્ટ્રિક્ટ પસંદ કરવાની છે, ત્યારબાદ તમારો મોબાઈલ, પછી તમારો જે વિષય હોય તે વિષય અહીંયા નોંધવાનો છે. વિષય નોંધાયા બાદ તમારે અહીંયા વર્ણન કરવાનું છે કે તમારી સાથે શું અન્યાય થયો છે અને તમારી જોડે કોઈ ફાઇલ હોય તો એ ફાઇલ અહીંયા અટેચ કરી દેવાની છે. અને અટેચ કર્યા બાદ અહીંયા તમારો જે બાજુમાં ડાબી સાઈડ કેપ્ચર કોડ આપેલો છે તે 2010 કે ગમે તે તમારો જે વખત કેપ્ચર કોડ આવે તે દાખલ કરી અને અહીંયા મોકલવું ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી ફરિયાદ ઓનલાઈન નોંધાઈ જશે અને તમને એનું સોલ્યુશન મળી જશે. આ સિવાય તમને રેશન કાર્ડને લગતા કેટલાક પ્રશ્નો હોય તો અહીંયા ટૂંકા પ્રશ્નો તરીકે ક્લિક કરી અને તમને કેટલાક અહીંયા રેગ્યુલર જે વારંવાર પ્રશ્નો પૂછાતા હોય તેના જવાબ પણ આપણને આ એપ્લિકેશનના માધ્યમથી મળે છે. જેમ કે મારું રેશનકાર્ડ ફાટી ગયું, ખોવાઈ ગયું, બળી ગયું હોય તો ડુપ્લિકેટ ration કાર્ડ માટે શું કરવું જોઈએ, મને બારકોડ રેશનકાર્ડ શું મળી શકે અને ક્યાંથી મળી શકે, નવું બારકોડ રેશનકાર્ડ કેવી રીતે મળી શકે, આવા તમામ રેશન કાર્ડને લઈને તમને જે પ્રશ્નો થતા હોય વારંવાર તેવા પ્રશ્નોના જવાબ અહીંયા તમને આપવામાં આવેલા છે, જેથી તમને બીજી કોઈ વ્યક્તિને પૂછવું ન પડે અને સીધું તમે તે પ્રક્રિયા કરી શકો. તો આ હતી માહિતી રેશનકાર્ડ વિષય કે આપણને રેશન કાર્ડના માધ્યમથી સસ્તા ભાવની જે દુકાનો છે તેની અંદર આપણને મહિના વાઇઝ કેટલો જથ્થો મળવાપાત્ર છે, પ્લસ આપણે આગલા મહિનાનો જે જથ્થો લીધો છે તે આપણે કેટલો લીધો છે તેટલો જ ઓનલાઈન બોલે છે કે નહીં, અને એ જથ્થા માટે આપણે કેટલા પૈસા ચૂકવવાના થાય છે તેની સંપૂર્ણ માહિતી આપણે જોઈ. તેમજ આપણને રેશન કાર્ડને લગતી સેવાને લગતી કઈ ફરિયાદ હોય તો એ ફરિયાદ ઓનલાઈન કઈ રીતે નોંધાવી તેની પણ આપણે માહિતી જોઈ. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ, લાઇક, શેર જરૂર કરજો, જેથી આવનારા વિડીયો તમને ઝડપથી મળતા રહે. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.